નમસ્કાર મિત્રો, આપણા ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા જેલમાં છે અને તેમની પર જામીન અરજી મંજૂર કરવામાં આવી નથી રહી અને હાઈકોર્ટ દ્વારા જામીન અરજીની અલગ અલગ તારીખો આપવામાં આવી રહી છે. તો મિત્રો, આપણા ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા સાથે અન્યાય થઈ રહ્યો છે તેના પર આ બેન એ મોટો ખુલાસો કર્યો છે. ચૈતરભાઈ વસાવાને જેલમાં રાખવા કેમ આવે છે અને આ બધું કોના દ્વારા કરવામાં આવી રહ્યું છે? તો મિત્રો, આ વિડીયોમાં જુઓ બેને શું કહ્યું અને વિડીયો સારો લાગે લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
જય હિન્દ સાથી મિત્રો, બે મહિનાથી તમે જોઈ રહ્યા છો કે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાને બીજેપીના ષડયંત્રના કારણે બે મહિનાથી જેલની અંદર બંધ છે. આજે જ્યારે હાઈકોર્ટની અંદર સુનાવણી થાય છે ત્યારે સુનાવણીની અંદર કોઈ દિવસ આમાં પક્ષવાળાના એડવોકેટ હાજર નથી હોતા, કોઈ દિવસ પોલીસ પેપર્સ હાજર નથી હોતા, કોઈ દિવસ એ લોકોને એફિડેવિટ માટે એ લોકોને ટાઈમ જોવે છે. આ બધા ઢોંગ અને ધતિંગ માટે તારીખ પર તારીખ, તારીખ પર તારીખ આપવામાં આવે છે. જ્યારે હાઈકોર્ટની અંદર ગઈકાલે પણ તારીખ હતી અને હાઈકોર્ટની અંદર સુપ્રીમ કોર્ટના સિનિયર જજ વિક્રમ વિક્રમ ચૌધરીજી પોતે હાજર હતા, તો પણ તારીખ લેવામાં આવી છે. આ બધા ઢોંગ અને નાટક હવે બંધ કરો. બીજેપી, હવે ખૂબ તમારું નાટક ખૂબ થયું, જનતાને ખબર છે કે કોનો વાંક છે અને કોનો નથી. એ માટે આમ આદમી પાર્ટી હવે સખ્ત વિરોધ કરે છે અને કાલે એક્શન લેવા જઈ રહી છે. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાની તાત્કાલિક જામીન સુનાવણી માટે કાલે અરજી કરવા જઈ રહી છે. ત્યારે હું કહેવા માંગુ છું બીજેપીને કે ભૂંડ ભક્તો, તમે તમારા આવા ષડયંત્ર જે તમે કરો છો એનાથી બાજ આવો હવે, કેમ કે ચૈતરભાઈ વસાવાના સાથે સમગ્ર જનતા છે, સમગ્ર ગુજરાતની જનતા ચૈતરભાઈ વસાવાના સાથે છે.